જેસીઆઈ સુરત મેટ્રો દ્વારા સમગ્ર ગુજરાતમાંથી જેસીઆઈના સભ્યો માટે રિવ્યુ ટુ રિએક્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના ઝોન આઠના તમામ વડાઓ તેમજ ઝોન ગવર્નિંગ બોર્ડના સભ્યો હાજર રહ્યા હતા. તમામ સભ્યો હાજર રહ્યા હતા. તમામ વડાઓએ છેલ્લા છ મહિનામાં થયેલી કામગીરી તેમજ ભવિષ્યમાં શું કરવાનું છે તેની રજૂઆત કરી હતી, તેમજ ઝોન સંચાલક મંડળના લોકોએ તેમની કામગીરી સમજી હતી. કાર્યક્રમમાં વડોદરાના જેસી સંજય માકડ મુખ્ય વક્તા હતા. અંકલેશ્વરના જેસી દીપક નાહર sir pilot faculty, જેસી ચિરાગ શાહ કો પાયલટ, જેસી દક્ષ શાહ અને જેસી દર્શન મરજાદી સર અધ્યક્ષ અને ઝોન આઠના પ્રમુખ જેસી સિદ્ધાર્થ ભટનાગરે તમામ મુલાકાતીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અને આખો દિવસ ચાલેલી આ વર્કશોપમાં લોકો ભેગા થઈ જેસીઆઈ દ્વારા સામાજિક કાર્ય કેવી રીતે કરવું અને જીવનમાં આવતા પડકારોનો સામનો કેવી રીતે કરવો તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે ભવિષ્યમાં થનારા અન્ય પ્રોજેક્ટ વિશે પણ વાત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જેસીઆઈ સુરત મેટ્રોના ફાઉન્ડર પ્રેસિડેન્ટ જેસી પ્રેમ શારદાશીએ સૌને આવકાર્યા હતા. હોસ્ટ પ્રેસિડેન્ટની ભૂમિકામાં જેસી અનુરાગ ત્રિપાઠી અને ટ્રેઝરર જેસી સતીશ રાવે સમગ્ર કાર્યક્રમની જવાબદારી સંભાળી હતી. ઝોન આઠમાંથી જેસી કિંજલ શાહ, જેસી લલિત બલદાણિયા, જેસી ભાવિન સાલુંકે, જેસી સંદીપ પટેલ, જેસી સાહિલ અશોક દેસાઈ, જેસી જ્યોતિ મારુ, જેસી દીપિકા ગુટગુટિયા, પ્રણવ દેસાઈ, સત્યમ ચૌહાણ, જેસી જયેશ અમીપરા અને અન્યોએ ભાગ લીધો હતો.
हेलो फ्रेंड्स, मैं जेसी Chirag Shah, past executive national president J C I India. आज हम लोग यहाँ पे सूरत में सब एकत्रित हुए हैं, जहाँ पे जेसीआई सूरत मेट्रो ने रिव्यू टू रिएक्ट करके एक प्रोग्राम का होस्टिंग किया हुआ है। एक्चुअली ये प्रोग्राम के अंदर जोन एट के सारे एलओ प्रेसिडेंट्स, हमारे लोकल ऑर्गेनाइजेशन प्रेसिडेंट्स जो है वो एकत्रित हुए हैं और यहाँ पे हमारा जो साल का टर्न रहता है उसके अंदर पिछले छः महीने के अंदर इन्होंने कौन से कौन से प्रोग्राम्स किए और वो प्रोग्राम्स के अंदर क्या क्या उनको फ़ायदा हुआ, क्या क्या चीज़ छूट गई, उसका एक रिव्यू करने के लिए हम यहाँ पे इकट्ठा हुए हैं। और उसके साथ साथ आने वाले छः महीने के अंदर जो प्रोग्राम्स बाकी है, जो टारगेट्स बाकी है अचीव करने के लिए, उसके अंदर हम कैसे उसको आसानी से वो टारगेट्स अचीव कर सकते हैं, वो प्रोग्राम्स हम लोग कंडक्ट कर सकते हैं, उसका यहाँ पे रिएक्शन कैसे कर सकते हैं, रिएक्ट करने के लिए उसके लिए हम सब यहाँ पे जमा हुए हैं। और ये खूब ही अच्छा प्रोग्राम है। जेसीआई सूरत मेट्रो ने बहुत अच्छे से होस्टिंग किया है और यहाँ आज करीब अट्ठाईस से तीस लोग यहाँ पे एकत्रित हुए हैं, जो ये पूरा प्रोग्राम आज होस्ट हो गया है।
નમસ્તે, હું જેસી સંજય માકડ, રાષ્ટ્રીય કક્ષાએ સિનિયર મેમ્બર્સ એસોસિએશન જેએસીનો પાસ્ટ નેશનલ ચેરમેન છું. આજે સુરત મેટ્રો દ્વારા આયોજિત આ રિવ્યૂ ટુ રિએક્ટમાં વર્ષના લેખાજોખા, કાર્યક્રમોની આપલે અને આગામી શું કાર્યક્રમો છે એની વિસ્તૃત માહિતી અને ચર્ચા થશે.
સમગ્ર ભારત વર્ષમાં જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના છવ્વીસથી અઠ્યાવીસ ઝોન છે અને એ બધા જ ઝોનમાં આ રિવ્યૂ ટુ રિએક્ટની એક્ટિવિટીઝ થાય છે અને યુવાનો માટેની આ સંસ્થા છે. ચાલીસ વર્ષથી નીચેના દરેક યુવાનને હું આહવાન આપું છું કે લીડરશિપ ટ્રેનિંગ માટે, સ્કિલ ડેવલપમેન્ટ માટે, બિઝનેસ નેટવર્કિંગ માટે અને સમાજને ઉપયોગી કાર્યક્રમો કરવામાં બ્લડ ડોનેશન છે, મેડિકલ ચેકઅપ કેમ્પ છે, કેટલ ચેકઅપ કેમ્પ છે અને વિવિધ પ્રોગ્રામો દ્વારા યુવાનો આગળ આવે, લીડરશિપમાં આગળ આવે અને નેતૃત્વના ગુણ ઉપજાવે એવી ભાવના સાથે હું ફરીથી આહવાન આપું છું કે જુનિયર ચેમ્બરમાં જોડાઓ અને જેસીઝમાંથી મેળવેલા અનુભવ તમારા જીવન ઉપયોગી કાર્યોમાં કરો એવી આશા અને અપેક્ષા રાખું.
મારું નામ જેસી સિદ્ધાર્થ ભટનાગર છે. હું જેસીઆઈ ઝોન આઠનો ઝોન પ્રમુખ છું. જેસીઆઈ ઝોન આઠ એટલે જેસીઆઈ ઇન્ડિયામાં, ભારત વર્ષમાં, આખા ભારત વર્ષમાં પચાસ હજારથી વધારે મેમ્બર છે, સભ્યો છે અને આ સભ્યો ઓગણત્રીસ ઝોનમાં અલગ અલગ રીતે સંકળાયેલા છે. હવે એમાંથી ઝોન આઠ એટલે મુંબઈથી લઈને મોડાસા સુધીનો જે આખો વિસ્તાર છે એ ઝોન આઠમાં આવે અને એનો હું પ્રમુખ છું. અને આજે એ લોકોના જે પ્રમુખ છે અને જે આગેવાનો છે બધા આવ્યા છે. એક રિવ્યૂ ટુ રિએક્ટ પ્રોગ્રામ છે એના માટે અને બહુ સરસ રીતે છ મહિના એ લોકોએ કાઢ્યા છે. એ લોકોનો કાર્યકાલ જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી હોય છે. છ મહિના એમને બહુ સરસ રીતે કાઢ્યા છે અને આવનાર છ મહિનામાં એ લોકો શું સારું કામ કરી શકે છે અને જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ, જે દુનિયાની સૌથી મહાન વ્યક્તિ વિકાસ સંસ્થામાંથી એક છે, એમાં શું કરી શકે છે, કેવી રીતે આગેવાની લઈ શકે છે, કેવા સારા પ્રોજેક્ટ કરી શકે છે, કેવી રીતે સમાજનું ભલું કરી શકે છે, કેવી રીતે શિક્ષા માટે યોગદાન આપી શકે છે, આ બધી ચર્ચાઓ હમણાં આટલા આખા દિવસમાં ચાલતી હતી. અને મારી એક અપીલ છે, જો આપને પણ લીડરશિપ ડેવલપ કરવી હોય, you want to become a trainer, જો તમારે ટ્રેનર બનવું હોય, જો તમે ખરેખર સમાજ માટે કંઈ કરવું હોય, પોતાના માટે કંઈ કરવું હોય, તો જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ જેસીઆઈને જોઈન કરો. અને જેસીઆઈ સુરત મેટ્રોને હું કોંગ્રેચ્યુલેટ કરું છું. હું એમને અભિનંદન આપું છું કે એમને બહુ સરસ પ્રોગ્રામ અહીંયા આજે આયોજન કર્યું.